કંડલા પોર્ટમાં ડમ્પર પલટી જતા ઘવાયેલા યુવકે દમ તોડ્યો. કંડલા પોર્ટની બહાર ગત 19મી જાન્યુઆરીના આઈસર ડમ્પર નંબર GJ 12 BY 5578નો ચાલક રાંચી ઝારખંડનો 30 વર્ષીય વિકી જગુ ઉરાંત ડમ્પર ખાલી કરતો હતો. હાઈવે બ્રિજ ઉપર ડમ્પર ખાલી કરતી વેળાએ આડું પડી જતા કેબિનમાં દબાઈ જવાને કારણે ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે પ્રથમ ગાંધીધામની ખાનગી અને બાદમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં લઈ જતા ત્યાં મોત થયું હતું. સિવિલથી હતભાગીના કાગળો આવતા કંડલા મરીન પોલીસે અત્યારે એડી દાખલ કરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.